સો હેલો ફેમિલી, કેમ છો? હોપ તમે મજામાં હશો. Welcome back to my channel. હું Pooja Mistry અને ફાઇનલી હું સુરતમાં આવી ગઈ છું. ઘણા લોકો અંજલિને ઓળખતા હશે, ઘણા લોકો અંજલિને નહીં ઓળખતા હોય, બટ હું કહી દઉં, સો અંજલિ એ બહુ જ સારી ડાન્સર છે છેલ્લા ઘણા વર્ષોથી અને સાથે સાથે કન્ટેન્ટ ક્રિએટર બી છે, સાથે યુટ્યુબર બી છે અને એને વ્લોગ્સ ને એ બધું બી સ્ટાર્ટ કર્યું છે. તો હું અત્યારે, મતલબ અત્યારે નહીં, હું કાલે મળીશ એને અને એનું શું રિએક્શન હોય છે એ જોઈશું, કારણ કે એને નથી ખબર કે હું આવી રહી છું. અમે લોકો જ્યારે ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા ને, એના પછી અમે લોકો બહુ જ સારા, પહેલાં એટલું ઓળખતા નહોતા, પણ એના પછી બહુ જ સારા એવા ફ્રેન્ડ થઈ ગયા છે. અને જ્યારે મેં રાજલને સરપ્રાઈઝ આપી હતી ને ભાવનગર જઈને, તો એને મને કીધું ક્યારે મળશે મને આવી સરપ્રાઈઝ? તો મેં કીધું જલ્દી મળશે, એવી રીતે મેં મેસેજ કરી દીધો હતો. અને ફાઇનલી એ જલ્દી, આટલું જલ્દી આવી જશે ને એ ખબર નથી. કાલે મળી રહ્યા છે એટલે જોઈશું એનું રિએક્શન શું હોય છે.
એક
બસ મજામાં.
ભાઈ, હા, જો હાથ જો, તારી જેમ એને મહેંદી કરેલી, આમ દેખાડ તો.
હમણાં જ મેરેજ થયા ને? કોંગ્રેચ્યુલેશન્સ.
જો ગણપતિ બાપા, વાહ ભાઈ વાહ.
અરે વાહ, મસ્ત છે, સરસ સરસ.
ઓહ, કૂદતી કૂદતી આવી હો બાકી.
અરે
અરે કેવું છે? મસ્ત. અરે
કેમ રડવા લાગી યાર?
અરે રે,
મને કેટલા ટાઈમથી મળવું હતું.
હેલો.
વાહ ભાઈ વાહ.
હાય, કેમ છે?
આજે એકચ્યુઅલી તમારા કોઈક જાય છે, ભાઈ જાય છે ને ક્યાંય?
હા,
હા, તને કેવું લાગ્યું આમ અમે લોકોને અચાનક જોઈને? મને તો ઠીક છે, પૂજાને જોઈને કેવું લાગ્યું તને અચાનક?
બહુ ગમ્યું મને.
પણ એ કહે છે કે મને મગજમાં હતું જ કે
હે,
હા, મને થોડું અંદરથી હતું કે પૂજા આવવાની છે.
એવું કેમ ખબર હતી તને?
પહેલા જ એની હિન્ટ આપી દીધેલી વચ્ચે, અને પછી મેં પૂજાને પૂછેલું, ખબર નહીં, કોઈ એની ફ્રેન્ડને મળવા
એ
હા,
ગયેલી હતી ને, ત્યારે મેં એને મેસેજ કરેલો કે મને આ સરપ્રાઈઝ ક્યારે મળે?
હા,
તો એમ કે જલ્દી જ. મેં કીધું ચાલ આવે તો ખરી જ.
તમે શું હિન્ટ આપી હતી?
હે, મેં એટલું જ કીધું, મેં તો હું તને સરપ્રાઈઝ આપીશ કોઈ બી, તારે મને જમવા લઈ જવાનું છે.
તમે શું હિન્ટ આપી? એટલે સરપ્રાઈઝ ને આને વાત કરેલી હતી એટલે ખબર પડી ગઈ ને.
કે
એટલે તમને તો ખબર જ હતી કે ભાઈ
હા, એનું જમવાનું થઈ ગયું. એ જાવ સર, ચાલ કઈ નહીં, હું શાંતિથી તો હજી તો હું એમ કઈ એ પહેલા તો આવી ગઈ.
તો પછી પછી તો કૂદકા મારતી મારતી આવી હો.
તો મારી પહેલા વાત શું કરે?
ત્યારે પૂછ્યું ને કે મને આવી સરપ્રાઈઝ ક્યારે મળશે, ત્યારે જ મેં વિચારમાં કીધું સુરત આવવાનું જ છે ને, તો પછી આપણે એને આવી રીતે જ મળીશું, એને કેવું નથી કે હું આવું છું એમ.
હમ બાકી આમાં
તે આમ પણ પૂજા તો સ્પેશિયલ મારા માટે આવી ને, કામ તો
હા,
હા
આદિનું છે ને,
આદિ
હા
તો પછી તો પછી યાર.
બંધ કર હવે, આ બંધ કર.
અમે લોકો નીકળી પડ્યા હતા ડુમસ જવા માટે, પણ બહુ જ લેટ થઈ ગયા અમે લોકો, એટલે પછી અમે લોકો રસ્તા ઉપર રોકાઈ ગયા અને ત્યાં મેં અને અંજલિએ બે ત્રણ રીલ બનાવી. પનીર ચાપ ખાવા જઈએ છીએ, કંઈક અફઘાની ચાપ કે સમથિંગ છે, તો આપણે જોઈએ કેવું છે.
હા,
ચલો, ચિકન જેવું લાગે
અરે
નહીં, પૂજા ચાખે ને.
આ ને.
બોલ, અરે કોઈ બી બોલ, એક જ છે.
હા,
લે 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 પાસે.
ફટાફટ કર.
ટી શર્ટ ખરાબ હુઆ.
મેં તો તુમ વ્હાઈટ માં મારે ગ્રીન કરશે.
નહીં સિગરેટ.
સરસ છે ને, બહુ જ સરસ.
શું લે ઉતારા નહીં લઈ દઉં.
આ સ્વીટ પાવ લઈ લે, એક લઈ લે.
શું ગાઈસ, મેં બહુ જ મસ્ત. ક્યાં ગઈ આ વાળી ડાર્ક ચોકલેટ લીધી, એક આ બેકરી બંચ, હા
તે શું લીધું પૂજું? મને નથી દેખાતું. એ તે લીધું, ઓકે. અને બીજું?
Dark chocolate. અમે લોકો અમે લોકો ત્યાંથી આવી ગયા હતા, બહુ બધી વાતો કરી અને હવે લોકો ફાઇનલી અમે નીકળી રહ્યા છીએ.
ચલો ભાઈ, મળીએ કાલે.
ચલો ભાઈ, મળીએ,
Good night.
ચોક્કસ મળીએ મળીએ.
ગુડ નાઇટ, કાલે મળીએ.
બાય. ચાલો,
કાલે એના ઘરે સિલ્ક ખાવા મળશે,
કોના ઘરે?
આ તમને મૂકવા આવે છે,
આયુષીના ઘરે.
હે
હે ને આયુષી, કાલે સિલ્ક ખાવા મળશે ને તારા ઘરે?
હેમાજી મૂકવા
વાવ,
હે?
મોટી છે મોટી. मुझे हमको भी शूट करना पड़ रहा है.
આ
હા, તો બરાબર.
ચોરી પકડા ગઈ.
ફોન કરી દેજે કે
હા ગાઈસ, ભૂત આવે તો ફોન કરજો, હું નહીં ઉઠું.
कर दो उसको. બાય, કાલે મળીએ.
બાય, મળીએ.
ચલો મળીએ
હા મળીએ, ચલો.
શૈલેષ શૈલેષ કે રાત્રે.
મોર્નિંગમાં.
વિડીયોમાં આટલું જ હતું. Thank you so much for watching this video. Like, share, comment કરવાનું ભૂલતા નહીં and don't forget to subscribe my channel. Bye.